ચાલો, તો આજના વિડીયોમાં આપણે ચાર્ટ વિશે ડિસ્કસ કરવાના નથી કે કોઈ પણ સ્ટ્રેટર્જી વિશે વાત કરવાના નથી, પણ જેઓ પણ ફોરેક્સ માર્કેટમાં ટ્રેડિંગ કરવાની શરૂઆત કરી રહ્યા છે તેઓ માટે આ ખાસ વિડીયો. લોકો શું એકચ્યુઅલીમાં આમાં પૈસા કમાય છે કે તેના વિશે હું મારી જર્ની વિશે વાત કરું તો આજથી 4, 4.5 વર્ષ પહેલાં ટ્રેડિંગની શરૂઆત કરી હતી. આના વિશે મને કેવી રીતે ખબર પડી હતી કે અમારે ત્યાં કેટલાક લોકો, કેટલાક મિત્રો હતા મારા કે જેઓ ફોરેક્સ ટ્રેડિંગ કરતા હતા. તો જોડે જોડે મેં પણ ફોરેક્સ ટ્રેડિંગ એમની જોડે સ્ટાર્ટ કરી અને ત્યારે ફોનમાં મેં એક મેટાટ્રેડર 5માં જઈને એક ડેમો અકાઉન્ટ બનાવ્યું. આ છે એક જ્યારે હું મારા કોલેજના લાસ્ટ યરમાં હતો ત્યારની વાત છે. તો ત્યારે more than 3 to 4 month મેં ડેમો ટ્રેડિંગ કર્યું એન્ડ then 3-4 મહિના પછી જ્યારે મને થોડી ખબર પડી માર્કેટ ફોરેક્સ ટ્રેડિંગ વિશે કે કેવી રીતે આ વર્ક કરે છે, સાતો સાત અઠવાડિયાના 7 દિવસમાંથી 5 દિવસ ચાલુ હોય છે, પછી કેવી રીતે આમાં કેન્ડલ સ્ટિક પેટર્ન વિશે થોડી માહિતી મળી મને અને આરએસઆઈ ઇન્ડિકેટર ને મૂવિંગ એવરેજીસ ને આવું બધા લગાવીને મેં મારી એક સ્ટ્રેટર્જી ડેવલપ કરી. એન્ડ then મેં 3 મહિના પછી ડેમો ટ્રેડિંગ, જ્યારે મને બધું ખબર પડી ગયું કે હા, માર્કેટમાં આવી રીતે આ લોટ સાઇઝ હોય છે, પછી ઇન્ડિકેટર હોય છે જેની મદદથી આપણે ટ્રેડ લઈ શકીએ, પ્રાઇસ એક્શન વિશે તેટલું બધું ખબર નહીં હતું, એટલે ઇન્ડિકેટરનો ઉપયોગ કરીને મેં સ્ટાર્ટ કર્યું અને 3 મહિના પછી મેં મારા અકાઉન્ટમાં $100 નાખ્યા અને ત્યારબાદ શું થયું કે વિધિન અ વન મંથ મારું અકાઉન્ટ આખું ઉડાવી દીધું. તો જ્યારે મેં પહેલાં જ નાખેલા $100, તો મને આવું થતું હતું કે હું તો પ્રોફિટેબલ થઈ જઈશ, આ $100માંથી 100ના 200 બનાવીશ. પણ જ્યારે આપણે પહેલાં અકાઉન્ટમાં નાખતા હોઈએ ત્યારે આપણને એટલો ખ્યાલ નથી હોતો કે માર્કેટમાં પોતાની સ્ટ્રેટર્જીના સિવાય પણ કેટલીક વસ્તુઓ હોય છે કે જેનું આપણે ધ્યાન રાખવાનું હોય છે, જેવું કે રિસ્ક મેનેજમેન્ટ, કે આપણે જે લોસ કરતા છે એ લિમિટેડમાં હોવા જોઈએ અને જે આપણે પ્રોફિટ કરતા છે એ મોટા હોવા જોઈએ. એના સિવાય પણ ટ્રેડિંગ સાયકોલોજી હોય છે, જો આપણે એક દિવસમાં લોસ થાય તો એનો કવર કરવાનો પ્રયાસ કરવો જોઈએ નહીં. તો એ બધું કર્યું, એના લીધે જે આપણું અકાઉન્ટ છે એ એક મહિનામાં ઉડાવી દીધું. 1થી દોઢ મહિના રહીને મેં પાછા $100 એ નાખ્યા. યુટ્યુબ પર જો તમે જોશો, એસએમસી તમને ખબર છે, સ્માર્ટ મની કોન્સેપ્ટના વિશે બહુ હાઈપ હતી. તો મેં શું કર્યું કે એ $100 નાખ્યા, એની સાથે સાથે હું યુટ્યુબ પર એના વિડીયો જોતો હતો કે સ્માર્ટ મની શું છે. એકચ્યુઅલીમાં માર્કેટમાં કોઈ સ્ટ્રેટર્જી હોલી ગ્રેલ હોતી જ નથી. જેટલી સ્ટ્રેટર્જી છે એ બધીના ડ્રોબેક છે અને કેટલાક પ્રો એન્ડ કોન્સ છે. તેવી રીતે એ એક રીતે આપણે જોવા જઈએ તો સપોર્ટ એન્ડ રેઝિસ્ટન્ટ જ છે. તો કેટલાક ટ્રેડર શું કરતા હોય છે કે સપોર્ટ એન્ડ રેઝિસ્ટન્ટનો ઉપયોગ કરે છે, કેટલાક લોકો ઇન્ડિકેટરનો યુઝ કરે છે અને સ્ટીલ તે લોકો પોતાના પૈસા બનાવે છે. તો ત્યારે આપણું જે માઇન્ડસેટ હોય છે એવું હોય છે કે જ્યાં સપોર્ટ એન્ડ રેઝિસ્ટન્ટ યુઝ કરતા છે એમાં એટલી મજા નથી. સો મેં પણ એવી જ રીતે શું કર્યું કે જે મેં કરતો હતો જ્યાર સુધી મેં કર્યું એ છોડીને સ્માર્ટ મની કન્સેપ્ટ પર ગયો, સપ્લાય ડિમાન્ડ અને બ્રેક ઓફ સ્ટ્રક્ચર અને આ બધું શીખું. તો પણ હું શું કરતો હતો કે મેં સ્ટ્રેટર્જીને ફોલો તો કરતો હતો પણ મારાથી ઓવર ટ્રેડિંગ વધારે. શા માટે? કારણ કે સ્માર્ટ મની કન્સેપ્ટમાં જો તમને ખબર હોય તો જ્યારે માર્કેટ આપણા ઝોનમાં આવતું હોય કે જે આપણા લોઅર ટાઈમ ફ્રેમના ઝોન હોય 15 મિનિટના, તો એમાં આવીને આપણે 1 મિનિટમાં એન્ટ્રી લેવાની હોય. તો ત્યારે ભૂલ એવી થઈ કે જ્યારે 1 મિનિટમાં આવતું હતું અને આપણા કન્ફર્મેશન સાથે આપણે ટ્રેડ લેતા હતા તો માર્કેટ તરત આપણો સ્ટોપલોસ હિટ કરી દેતું હતું. તો એ આપણી આખી સાયકોલોજીને ખરાબ. સો એમાં પણ બહુ ઘણી ઓવર ટ્રેડિંગ થતી હતી. એન્ડ આપણું જે ડોપામાઇન હોય છે એ હંમેશા આપણને કંઈક નવું, કંઈક નવું, કંઈક નવું શીખવા માટે કહેતું હોય છે કે આ કામ કરતું નથી, હવે આને છોડો, કોઈ નવું શીખો, બીજું એમાં કોઈ બીજું છે. તો એવું એવું કરીને એક સ્ટ્રેટર્જી પરથી બીજી સ્ટ્રેટર્જી એવી કરીને પ્રાઇઝ એક્શન શીખી, એસએમસી શીખવું, પછી આઈસીટીની સ્ટ્રેટર્જી, પછી એવી બહુ ઘણી સ્ટ્રેટર્જી પર જમ્પ કર્યું. અને એવું કરતાં કરતાં more than 2.5 year મેં કાઢી નાખ્યું. So if you want to become trader and ઓછામાં ઓછા સમયમાં જો તમારે શીખવું હોય તો તમારે શું કરવું પડશે કે કોઈ એક જ સ્ટ્રેટર્જી પર સ્ટીક રહેવું પડશે. જો તમે એસએમસી કરવા માંગતા હોય તો એસએમસી જ કરો. જો તમે આઈસીટીની સ્ટ્રેટર્જી ફોલો કરવા માંગતા હોય તો આઈસીટીની સ્ટ્રેટર્જી. જો તમે કોઈ ઇન્ડિકેટર બેઝ સ્ટ્રેટર્જી છે તમારી તો એને જ પકડી રહેવું, બીજી કોઈ સ્ટ્રેટર્જીને જુઓ પણ નહીં. જો તમે મલ્ટી ટાઈમ ફ્રેમ એનાલિસિસ વાળી સ્ટ્રેટર્જીનો યુઝ કરતા હોય તો એ જ કરો, સ્વિંગ ટ્રેડિંગ કરતા હોય તો એ જ કરો. એક પ્રોપર જે તમારી સ્ટ્રેટર્જી છે એના પર સ્ટીક રહેવું અને એને જ ફોલો કરો. જો તમે એક સ્ટ્રેટર્જી પરથી બીજી સ્ટ્રેટર્જી, બીજી સ્ટ્રેટર્જી પરથી ત્રીજી એવું કરશો તો તમે એવું જ કરતા રહી જશો અને પ્રોફિટેબિલિટી આવશે નહીં. અને તમે વિચાર્યા કરશો કે લોકો કેવી રીતે, પછી એક સમય તો આવો આવશે કે તમને પછી થશે કે એકચ્યુઅલીમાં આમાં આ બી એક ગેમ્બલિંગ જ છે. પણ જો તમે પ્રોપર ડિસિપ્લિન, રિસ્ક મેનેજમેન્ટ અને પોતાની સ્ટ્રેટર્જી સાથે ફોકસ કરીને જો તમે આમાં કામ કરશો, તમારું પ્રોફિટ થવાનું જ છે. જેવી રીતે તમને ખબર છે કે 90% people are losing their money, આટલા લોકો લોસ કરતા છે અને ખાલી 10% લોકો છે એ લોકો પ્રોફિટ કરતા છે. તો આંકડો શા માટે આટલો ઓછો છે? તો એ જ વસ્તુ છે કે લોકો ડિસિપ્લિન રહેતા નથી, પોતાની કોઈ પ્રોપર સ્ટ્રેટર્જીને ફોલો કરતા નથી અને એક સ્ટ્રેટર્જી પરથી બીજી સ્ટ્રેટર્જી પર જમ્પ કર્યા. તમે સોશિયલ મીડિયા પર ઘણા બધા યુટ્યુબરને ફોલો કરતા, એવી જ રીતે તમને કહે છે કોઈ પણ સ્ટ્રેટર્જી તમે પકડો, સ્ટ્રેટર્જીમાં પ્રોફિટ થાય કે લોસ થાય, પણ એકવાર તમે બેકટેસ્ટ ચાલુ કરો અને તમને લાગ્યું કે હા, સ્ટ્રેટર્જી લોંગ ટર્મમાં પ્રોફિટેબલ છે, તો એના હાથે સ્ટીક રહેવું. હંમેશા કોઈ પણ સ્ટ્રેટર્જી હોય એમાં લૂઝિંગ સ્ટ્રીક તો આવશે. કેટલાક દિવસ આવા આવશે કે જેમાં તમારી સ્ટ્રેટર્જી કામ ન કરે, તો એટલા સમય માટે થોડી બ્રેક લઈ લો અને જ્યારે માર્કેટ પાછું ટ્રેન્ડિંગ આવે તો ફરીથી પોતાની સ્ટ્રેટર્જીને ઇમ્પ્લિમેન્ટ કરવાનું ચાલુ કરી. તો આવી જ રીતે તમે કરશો તો તમને પ્રોફિટેબલ થવાથી કોઈ રોકી શકશે નહીં. અને પોતાનું એક રૂટીન બનાવો. મારે લંડન સેશનમાં ટ્રેડ કરવું છે, મારે ન્યૂયોર્ક સેશનમાં ટ્રેડ કરવું છે, કોઈપણ એક સેશનને ફિક્સ કરી દો કે આ ટાઈમ વિન્ડોમાં જ હું ટ્રેડ લઈશ. જો આના સિવાય કોઈ ટ્રેડ ટાઈમ ઝોનમાં કે ટ્રેડિંગ વિન્ડોમાં જો મને કોઈ ટ્રેડ મળે તો હું લઈશ નહીં. અને પોતાની સ્ટ્રેટર્જીને સ્ટ્રિક્ટલી ફોલો કરો. એના સિવાય જો તમે ટ્રેડ લેશો તો પછી તમે રેન્ડમ ટ્રેડ લેવા લાગશો અને તમને પ્રોફિટ થશે નહીં. તો આવી જ રીતે મેં પણ પહેલાં આ બધી ભૂલો કરી હતી કે એક સ્ટ્રેટર્જી પરથી બીજી સ્ટ્રેટર્જી પર જમ્પ કર્યા કરતો હતો, પ્રોપર રિસ્ક મેનેજમેન્ટ નહીં હતું, રૂટીન પણ બહુ ખરાબ હતું. કેટલાક ટ્રેડ હું એશિયન સેશનમાં લઉં છું તો કેટલાક ટ્રેડ લંડન સેશનમાં, તો કેટલાક ન્યૂયોર્ક સેશનમાં. આખો દિવસ ચાર્ટ જોયા કરતો હતો. લો, ફોર એક્ઝામ્પલ, જો તમે કોઈ જોબ કરતા હોય, તમે સ્ટડી કરતા હોય, તો તમે સાંજે ન્યૂયોર્ક સેશનમાં ટ્રેડ કરો અને એ 2-3 કલાકની ટાઈમ વિન્ડો હોય એમાં જો તમને ટ્રેડ મળે તો એ ટ્રેડ જ લો. એના સિવાય બીજી કોઈ પણ ટાઈમ વિન્ડોમાં તમે ચાર્ટ ખોલીને પોતાનો ટાઈમ વેસ્ટ ન કરો. એના સિવાય પોતાની સાયકોલોજી ઇમ્પ્રૂવ કરવા પર ધ્યાન આપો. જેમ કે કેટલીક બુક છે જેવી કે ટ્રેડિંગ ઇન the zone, પછી એક બીજી પણ બુક છે. મારી પાસે બે બુક છે કે જે મેં વાંચીને મારી સાયકોલોજી ઇમ્પ્રૂવ કરેલી છે. તો એવી તમે બુક વાંચી શકો અને એના સિવાય પણ બીજું પણ પોતાનું કામ કરી શકો અને બીજી જગ્યાએ ફોકસ કરી શકો. કારણ કે if you want to become a trader then you have to, તમારી પાસે કોઈ બીજો ઇન્કમનો સોર્સ તો હોવો જ જોઈએ. કારણ કે જો તમારી પાસે પૈસા હશે, જો તમારી રેગ્યુલર ઇન્કમ ચાલુ રહેશે, તમારી પાસે કોઈ પણ પ્રકારનો લોડ પડશે નહીં અને તમે વિથ કામ શાંતિથી તમે તમારી ટ્રેડિંગ પર ફોકસ કરી શકશો. તો આ કેટલાક પોઈન્ટ હતા. આના સિવાય પોતાનું રૂટીન છે એ રૂટીનને ફોલો કરો. લાઈફમાં થતું હશે એ ટ્રેડિંગ એક અરીસો છે કે જે તમને વસ્તુ બતાવશે. જો તમારી લાઈફમાં અપ એન્ડ ડાઉન ચાલતા હશે તો તમારું ટ્રેડિંગ અકાઉન્ટ પણ એવું જ અપ ડાઉન બતાવશે. જો તમે પ્રોપર રૂટીન ફોલો કરતા હશો તો ટ્રેડિંગનો કર્વ છે તે ઉપરની ડાયરેક્શનમાં જતો બતાવશે અને જો તમે પોતાનું સ્ટ્રિક્ટલી રૂટીન ફોલો નહીં કરતા હશો તો એ ડાઉન ટ્રેન્ડમાં જતું દેખાશે. તો આ બધી વસ્તુ પર જો તમે ધ્યાન આપશો તો તમને પ્રોફિટેબલ ટ્રેડર બનતા કોઈ રોકી શકશે નહીં. તો આ જ હતું આ જે કોઈ એનાલિસિસવાળું વિડીયો કે કોઈ ટ્રેડ બ્રેકડાઉનવાળો વિડીયો ન હતું. આ બે ટ્રેડ છે કે જે મેં જે લાસ્ટ વીક હતું ફ્રાઈડે એને પીપ નીકળી ગયા પછી લીધા હતા કે કાઉન્ટર ટ્રેન્ડ ટ્રેડ હતા. તો તમે જોઈ શકો કે આપણો સ્વિંગ લો છે, આ આપણો સ્વિંગ હાઈ છે. તો જ્યારે માર્કેટે નીચેની ડાયરેક્શનમાં અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું તો અહીંયા કન્ફર્મેશન હાથે મેં અહીંયા એક ટ્રેડ લીધો હતો અને અહીંયા મારું સ્ટોપ લોસ અહીંયા મેં સરકાવી દીધું હતું. સો માર્કેટે આની નીચે આવ્યું એન્ડ then આપણું સ્ટોપ લોસ બ્રેક ઇવન પર આપણા બંને ટ્રેડને એકમાં લોસ થયો હતો, તો લઈને પછી નીચેની ડાયરેક્શનમાં ગયું હતું. બટ we don't care, કારણ કે we have follow our plan. Loses are part of the game. ક્યારે ને ક્યારે આપણે આ બધા લોસીસ કવર કરી લઈશું. ખબર છે આપણને કે ના વી અત્યારે આપણા પ્રોફિટ થવા લોંગ ટર્મમાં આપણા પ્રોફિટ થવાના જ છે. આ નાના નાના લોસ અને મોટા મોટા પ્રોફિટ મળીને આપણને છેલ્લે પ્રોફિટ જ આપશે. તો આ છે એક હતું આજનું નાનો વિડીયો. તો તમને કીધું છે કે કેવી રીતે I started and how I. કોઈ તમને વિડીયો જોઈતું હોય તો you can comment, તમે કોમેન્ટ કરી શકો છો કે આ વિશે મને અમને વિડીયો જોઈતું છે. બાકી આપણું ટ્રેડ બ્રેકડાઉન વિડીયો, તો that's it for me. જો તમને કોઈ ક્વેશ્ચન હોય તો you can comment below, and જો તમારે કોઈ સ્પેસિફિક વસ્તુ પર વિડીયો જોઈતું હોય તો તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને that's it, thank you. તો મળીએ કોઈ બીજા વિડીયોમાં.